સુરતનાં ભેસ્તાન વિસ્તારમાં લૂંટ તથા હત્યાની કોશિશનો મામલો સામે આવ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આ સાથે જ બંને આરોપી પોતાના અન્ય એક મિત્ર સાથે મળીને સવારે 5:30 વાગે ફરિયાદીના ઘરમાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ફરિયાદી અને તેમના પરિવાર દ્વારા પ્રતિકાર કરતા ત્રણ આરોપીઓ દ્વારા તેમની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ બૂમાબૂમ થતા ત્રણેય આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે મામલે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ મામલે ભેસ્તાન પોલીસે તોહેબ જુનેદ શેખ અને કલીમ રહેમાન શેખ એમ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને એક આરોપી ઇમરાન મીઠાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા, કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે 5:30ના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ 4000 જેટલી રોકડ તેમજ 1500ની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એક ઉપર સચિન GIDC ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે. આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પરેડ બાકી છે. આથી આરોપીઓની ઓળખ છતી કરી શકાય તેમ નથી. આ અંગે વધુ તપાસ જારી છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.